હેલો ફ્રેન્ડ, તો સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર. આજે અમારે છે બાલારામ પેલેસમાં પ્રોગ્રામ, તો એના માટે આજે અમારે જવાનું છે. તો આવી ગઈ મારી ફ્રેન્ડને એના ઘરે લેવા માટે અને એનું થોડું પેકિંગ બાકી હતું, તો એ પેકિંગ પતાવીને પછી અમે નીકળી ગયા ડાન્સ ક્લાસ માટે. એના થોડા સ્ટેપ શીખવાના બાકી હતા, તો એ થોડા સ્ટેપ શીખતી હતી. પછી અમે અમારો બધો સામાન લઈને ત્યાંથી નીકળી ગયા અને ત્યારબાદ મળ્યું એક નવો ફ્રેન્ડ. એના પછી અમે લોકો બેસી ગયા ગાડીની અંદર. ત્યારબાદ આ તો શું થઈ ગયું, ગાડીને ધોઈ નાખી. એના પછી આને લઈને અમે નીકળી ગયા. અમે આવી ગયા બાલારામ પેલેસની અંદર અને પછી અમે લોકો થઈ ગયા રેડી. રેડી થઈને ફોટા વિડીયો ઉતારવાના હતા, તો અમે એ ઉતાર્યા અને બહાર આવીને બહુ જ મસ્ત જગ્યા હતી, તો ત્યાં અમે એક વિડીયો શૂટ કરી નાખ્યો. એના પછી આવી ગયા અમારો જ્યાં પ્રોગ્રામ હતો ત્યાં. પ્રોગ્રામ પતાવીને અમે આવી ગયા જમવા માટે.
હવે જઈશું, થોડો પેટ પૂજા કરી લઈએ, પછી જઈએ ઠંડીના ઘરે. ઓકે,
મારી બાજુ બી
ભૂખ લાગી છે. ઓકે,
મને તો બહુ જ ભૂખ લાગી છે, બહુ જ.
બધાને ભૂખ લાગી છે.
મને પણ બહુ જ ભૂખ લાગી છે.
બધાને ભૂખ લાગી, હવે જઈએ ફટાફટ.
ખબર નહીં જમતા જમતા મને કેમ હસવું આવતું હતું. અમે નીકળી ગયા હતા હવે ઘરે જવા માટે. પછી અમે આને છેલ્લી છેલ્લી વખત કીધું બાય. તો મિત્રો, આજનો અમારો આ મિની વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, આનો ફૂલ વ્લોગ યુટ્યુબમાં મળી જશે, તો અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye.